નમસ્કાર મિત્રો, Har Har Mahadev. Welcome in Study with Pravin YouTube channel. આના વિડીયોમાં આપણે એસટીઆઈના પેપર સોલ્યુશનના પ્રશ્નોનો જોઈશું. ચાલો સ્ટાર્ટ કરીએ. અશોકના શિલાલેખોમાં સૌથી વધુ વપરાતી લિપિ કઈ હતી? Option A Brahmi, option B Prakrit, option C Greek, option D Kharosthi. તેનો સાચો જવાબ છે option B option A Brahmi. Next question, પ્રાચીન સમયમાં ગુજરાત પર શાસન કરનારા રાજવંશોનો સાચો કાલક્રમ પસંદ કરો. Option A Indo Greek, Maurya, Shaka, Huna. Option B Shaka, Indo Greek, Huna, Maurya. Option C Maurya, Huna, Indo Greek, Shaka. Option D Maurya, Indo Greek, Shaka, Huna. તેનો સાચો જવાબ છે option D Maurya, Indo Greek, Shaka, Huna. Next question, Ajanta ગુફાઓ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, અજંતાની ગુફાઓ સહ્યાદ્રીની ટેકરીઓમાં વાઘુર નદી પર છે. વિધાન બે, અજંતાની ગુફાઓ સાતવાહન અને વાકાટકો શાસન દરમિયાન ખોદવામાં આવી હતી. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે, ઓપ્શન ડી બંનેમાંથી એક પણ નહીં. તેનો સાચો જવાબ છે ઓપ્શન સી એક અને બે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગૌતમ બુદ્ધના જીવન વિશેના નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, તેમના પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. વિધાન બે, વૈભવી જીવન ત્યાગીને ભટકતા સંન્યાસી બનવાના તેમના કાર્યને મહાભિનિષ્ક્રમણ કહેવાય છે. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે, ઓપ્શન ડી એક પણ નહીં. તેનો સાચો જવાબ છે ઓપ્શન સી એક અને બે. નેક્સ્ટ ક્વેશ્ચન, સિંધુ ખીણની સંસ્કૃતિ અંગે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, તેમાં પાકી ઈંટોના મોટા પાયે ઉપયોગ થયો હતો. વિધાન બે, હડપ્પાની ગટર વ્યવસ્થા બેજોડ હતી. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે, ઓપ્શન ડી એક પણ નહીં. તેનો સાચો જવાબ છે ઓપ્શન સી એક અને બે. નેક્સ્ટ ક્વેશ્ચન, સિંધુ ખીણની સભ્યતાના અવશેષો નીચે પૈકી કઈ જગ્યાએ મળી આવ્યા હતા?
વિધાન એક, લોથલ ગુજરાત. વિધાન બે, બનવાલી હરિયાણા. વિધાન ત્રણ, ચાન્હુદડો પાકિસ્તાન. વિધાન ચાર, કાલીબંગન રાજસ્થાન. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ ફક્ત એક બે ત્રણ, ઓપ્શન બી ફક્ત એક બે ચાર, ઓપ્શન સી ફક્ત એક ત્રણ ચાર, ઓપ્શન ડી એક બે ત્રણ અને ચાર બધા જ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન ડી બધા જ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઝવેરચંદ મેઘાણી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, સૌરાષ્ટ્રની રસધાર તેમની નવલકથા છે. વિધાન બે, સિંધુડો તેમની નવલકથા છે. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બે ફક્ત ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે, ઓપ્શન ડી બંનેમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન ડી બંનેમાંથી એક પણ નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન, કાકા સાહેબ કાલેલકર વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, તેઓ સવાઈ ગુજરાતી તરીકે ઓળખાય છે. વિધાન બે, તેમની માતૃભાષા બંગાળી હતી. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે, ઓપ્શન ડી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન એ ફક્ત એક. નેક્સ્ટ ક્વેશ્ચન, વારલી ચિત્રકળા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, આ ચિત્રકળા સહ્યાદ્રી પર્વતમાળાઓ અને આસપાસ વસતી વારલી આદિજાતિની કળા છે. વિધાન બે, પરંપરાગત રીતે આ ચિત્રો બહુરંગી હોય છે. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે બંને, ઓપ્શન ડી એક પણ નહીં. તેનો સાચો જવાબ છે ઓપ્શન સી એક અને બે બંને. નેક્સ્ટ ક્વેશ્ચન, કૌટિલ્ય દ્વારા લખવામાં આવેલ અર્થશાસ્ત્ર વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, આ પુસ્તક સંસ્કૃત ભાષામાં લખવામાં આવ્યું હતું. વિધાન બે, આ પુસ્તક અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સનું પુસ્તક છે. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે, ઓપ્શન ડી એક પણ નહીં. તેનો સાચો જવાબ છે option B sorry option C આવશે, એક અને બે બંને. આ પુસ્તક સંસ્કૃત ભાષામાં લખવામાં આવ્યું હતું અને તે અર્થશાસ્ત્રનું જ પુસ્તક છે. તો મિત્રો, આ હતા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો. ફરી મળીશું. જય હિન્દ.